Welcome back to essential of digital evidence અને એમાં આજે Day four આપણે ચર્ચા કરીશું આજે ડિજિટલ પુરાવાઓની ઝડપી જપ્તી યાની કે સર્ચ એન્ડ સીઝરના સિદ્ધાંતોની. સાથોસાથ જોશું આપણે ડિજિટલ ડિવાઇસ, ડિજિટલ પુરાવાઓ વિશે અને ડિજિટલ પુરાવાઓની ચર્ચા કરશું. આપણે આગળ ડિજિટલ પુરાવાઓની જે મુખ્ય લાક્ષણિકતાઓને જાણશું, પ્રવર્તમાન એની કાર્યપદ્ધતિને જાણશું, વર્તમાન કાર્યપદ્ધતિની જે ખામીઓ છે એની પણ ચર્ચાઓ કરશું અને સાથોસાથ ચર્ચા કરશું આપણે ચેઇન ઓફ કસ્ટડીની, યાની ડિજિટલ પુરાવાઓની જે સંવેદનશીલતા છે એની ચેઇન ઓફ કસ્ટડીની અને સ્થાયી ડેટા યાની કે પરસિસ્ટ ડેટા અને અસ્થાયી ડેટા એટલે વોલેટાઇલ ડેટા, ડિજિટલ પુરાવા માટેનું સર્ચ અને વિશ્લેષણ અને સાથોસાથ ડિજિટલ ડિવાઇસની ઓળખની જે પ્રારંભિક પ્રક્રિયા છે એની. પરંતુ વિગતે હાલી ડિટેલમાં ધ્યાનથી જો આ વિડીયોને એન્ડ સુધી સાંભળી ચૂક્યા તમે તો તમને એ જાણવા મળી જશે કે જે સાચી કાર્ય પદ્ધતિ છે શું છે. જોઈએ આપણે એસેન્શિયલ્સ ઓફ ડિજિટલ એવિડન્સ. તો પ્રકરણ બે માં જઈએ જે ચાલી રહ્યું છે અત્યારે આપણી પાસે એસેન્શિયલ્સ ઓફ ડિજિટલ એવિડન્સ, જેમાં પ્રકરણ ટુ એમ કહે છે કે ડિજિટલ પુરાવા, ઝડપી અને જપ્તી યાની કે સર્ચ એન્ડ સીઝર ના મૂળ સિદ્ધાંત. પ્રકરણનો ઉદ્દેશ્ય સૌથી પહેલા જાણી લઈએ તો ડિજિટલ ડિવાઇસ કે જેમ કે computer, C C T V, D V R, mobile phone, printer, pen drive વગેરેમાંથી પુરાવા એકત્ર કરવા માટે સર્ચ અને સીઝર, ઝડપી અને જપ્તી કરવાની માર્ગદર્શિકા. ક્યારે કોઈ ગુનાહિત કૃત્ય ઘટ્યું હોય એ ઘટનાના સ્થળેથી કોઈ વસ્તુને સીઝ કરવી કે ઝડપી કરવી, તપાસ કરવી, એની સત્તાઓ એ અંગેની માર્ગદર્શિકા અહીં આપવામાં આવી છે. જેમાં સૌથી પહેલો મુદ્દો છે ડિજિટલ ડિવાઇસ, ડિજિટલ પુરાવાનો સ્ત્રોત. આજે દરેક ડિવાઇસમાં પુષ્કળ પ્રમાણમાં માહિતી સંગ્રહિત હોય છે. નીચેના ટેબલમાં કયા પ્રકારના ડિજિટલ ડિવાઇસમાં ક્યાં અને કેવી માહિતી સંગ્રહિત હોય છે તેનો એક ચિત્તાર આપવામાં આવ્યો છે. જુદા જુદા ડિજિટલ ડિવાઇસમાં જુદી જુદી ટેકનોલોજીનો ઉપયોગ થાય છે અને પુરાવા એકત્ર કરવાની રીત પણ ડિવાઇસમાં વપરાતી ટેકનોલોજી ઉપર નિર્ભર કરે છે. જો કે ડિજિટલ ડિવાઇસમાં તમામ ડેટા બાઇનરી ઝીરો અથવા એકના સ્વરૂપમાં સ્ટોર થાય છે, જેને ઉપયોગકર્તા સમજી શકે તે રૂપમાં દર્શાવવામાં આવે છે.
જેમાં સૌથી પહેલું આપણે જોઈ રહ્યા છીએ ડિજિટલ ઉપકરણોમાં ડેસ્કટોપ કોમ્પ્યુટર કેબિનેટ, જેના આધારભૂત પુરાવા તરીકે ઉપયોગ કરી શકાય કે માહિતીને સંગ્રહ કરવા, માહિતી માટેના સ્ટોરેજ ડિવાઇસ જેવા કે હાર્ડ ડિસ્ક, સીડી, ડીવીડી વગેરે કે જેમાંથી ગુનાહિત પ્રવૃત્તિઓ સાબિત થઈ શકે તેવી શક્યતા ધરાવતા પુરાવા મળી શકે. તો એ શેમાંથી મળી શકે? એ ડેસ્કટોપ કોમ્પ્યુટર કેબિનેટમાંથી મળી શકે. સેકન્ડરી જે ડિજિટલ ઉપકરણને આધારભૂત પુરાવા માટે વાપરી શકાય છે કે ડિસ્પ્લે મોનિટર અને મોબાઈલ સ્ક્રીન જો ચાલુ હાલતમાં હોય તો, graphical files, sticky note, computer સિસ્ટમના સમય સંબંધિત વગેરે માહિતી તમને ડિસ્પ્લે મોનિટર અને મોબાઈલ સ્ક્રીન જો ચાલુ હોય તો તેમાંથી મળી શકે. ત્રીજું જે ડિવાઇસ છે એ છે સ્માર્ટ કાર્ડ, ડોંગલ અને બાયોમેટ્રિક્સ સ્કેનર. આ પ્રકારના ડિવાઇસમાં વ્યક્તિગત માહિતી સંગ્રહિત હોય છે તથા લોગ, એક્સેસ લેવલ અને પરવાનગી સંબંધિત માહિતી મળી શકે છે. ચોથું જે આન્સરિંગ મશીન હોય છે, આ પ્રકારના ઉપકરણો જે વોઇસ સ્વરૂપે મોકલવામાં આવેલા સંદેશાઓને સંગ્રહ કરે છે. સંદેશો કયા સમયે અને કયા દિવસે મોકલવામાં આવેલો છે તેની માહિતી મળી શકે છે. તેમાં છેલ્લે કોલ કરેલા નંબર, મેમો ફોન નંબર અને નામ, કોલ કરેલા સંદેશાઓ પણ સંભવિત રીતે મળી શકે છે. નેક્સ્ટ જે છે એ છે ડિજિટલ કેમેરા. આ પણ એક ડિવાઇસની વ્યાખ્યામાં આવે છે. વિવિધ પ્રકારના ડિજિટલ કેમેરામાં રહેલા સ્ટોરેજ મીડિયા, મેમરી કાર્ડમાં રહેલ વિવિધ માહિતીઓ જેવી કે photo, video, sound, removal media તથા તેને સંબંધિત સમય અને દિવસ, જીપીએસ તથા મેટાડેટાની માહિતી આવા ઇન્સ્ટ્રુમેન્ટમાંથી મળી રહે છે. નેક્સ્ટ જે ડિવાઇસની ચર્ચા છે એ ડિવાઇસ છે હેન્ડ હેલ્ડ ડિવાઇસ, વ્યક્તિગત ડિજિટલ સહાયક જેને સ્માર્ટફોન, મોબાઈલ ફોન કે ટેબ્લેટ તરીકે ગણી શકાય. આવા ડિવાઇસમાંથી જે એડ્રેસ બુક કહેવાય છે કે નિમણૂક કરેલી તારીખો, દસ્તાવેજો કે ઈમેલ, ફોન બુક, લખાણ રૂપી અથવા વોઇસ રૂપી સંદેશાઓ, ઈમેલના પાસવર્ડ વગેરે એના જેવી માહિતી મેળવી શકાય છે. અગત્યની હોય છે, ખૂબ જ મહત્વની બાબત એ છે હાર્ડ ડ્રાઈવ. હાર્ડ ડ્રાઈવમાં અલગ અલગ પ્રકારની ઘણી બધી માહિતી સંગ્રહિત હોય છે, તેથી તેમાંથી ઘણા પુરાવાઓ મેળવી શકાય છે. નેક્સ્ટમાં આવે છે LAN, local area network, network interface card N I C. આ ડિવાઇસમાંથી મેક એડ્રેસને લગતી માહિતી મળી શકે છે. મેક એડ્રેસ એટલે એમએસી. નેક્સ્ટમાં જોઈએ તો જે મોડેમ્સ, રાઉટર્સ અને હબ સ્વિચની ચર્ચા કરીએ તો આ ડિવાઇસની કન્ફિગરેશન ફાઇલમાં રહેલા આઈપી એડ્રેસને લગતી માહિતી મેળવી શકાય છે. સામાન્ય રીતે જ્યારે કોઈ નવું બ્રોડબેન્ડ કનેક્શન લેવામાં આવ્યું હોય ત્યારે આ પ્રકારના મોડેમ્સ કે રાઉટર્સ લગાવેલા હોય છે, જે આપ જોઈ શકો છો. તો આ પણ એક ઉપયોગી ડિવાઇસમાં આવે છે. ત્યારબાદ સર્વર. સર્વર એ એક ડેટા સ્ટોરેજ કરવા માટેનું સાધન છે. આ પ્રકારના ડિવાઇસમાંથી છેલ્લા સમયનું લોગિન, ઈમેલ અપલોડ ડાઉનલોડ થયા વિશેની માહિતી, ઉપયોગ કરેલા વેબ પેજો વગેરે પ્રકારની માહિતી મળી શકે. દાખલા તરીકે જો તમે તમારા આઈડીથી, ફેસબુકની આઈડીથી જો તમે બેક કે નેક્સ્ટ જાઓ છો તો જેટલી તમે સર્ચ કર્યું હશે એ પૂરેપૂરાની જે હિસ્ટ્રી સેવ થાય છે એના લોગ પેજ અહીંયાથી જોઈ શકાય છે. નેટવર્ક કેબલ અને કનેક્ટર્સ. નેટવર્ક કેબલનો ઉપયોગ તેની સાથે જોડાયેલા ડિવાઇસને શોધવા તથા જે તે ડિવાઇસનો પ્રકાર જાણવા માટે ઉપયોગી નીવડે છે. પેજર્સ, એડ્રેસની માહિતી, લખાણરૂપી સંદેશાઓ તથા ફોન નંબર મળી શકે છે જે પેજર્સ છે. પ્રિન્ટર્સ કે વિવિધ પ્રકારના પ્રિન્ટર્સમાંથી છેલ્લે કાઢેલી પ્રિન્ટોની સંખ્યા, ઘણા ખરા સમયે વપરાશના લોગ, સમય અને તારીખ એ તમે પ્રિન્ટરની મદદથી મેળવી શકો છો. જો તે પ્રિન્ટર નેટવર્કમાં જોડાયેલું હોય તો તે નેટવર્કની માહિતી પણ મેળવી શકાય છે. નેક્સ્ટમાં છે દૂર કરી શકાય તેવા સ્ટોરેજ મીડિયા અને ઉપકરણો. કેવા પ્રકારના ઉપકરણો જે દૂર કરી શકાય એવા હોય છે? દાખલા તરીકે સીડી ડ્રાઈવ છે, ડીવીડી ડ્રાઈવ છે, ઝીપ ડ્રાઈવ છે, પેન ડ્રાઈવ છે, મેમોરી કાર્ડ છે, સ્ટોરેજ ડિવાઇસ વગેરે વગેરે. આ બધા કાર્ડ છે એ દૂર કરી શકાય એવા, મતલબ કે જેને નોખા કરી શકાય એ પ્રકારના ડિવાઇસ હોય છે. અને આ પ્રકારના ડિવાઇસ મુખ્ય સાધનથી દૂર કરી શકાતા હોય છે. તે માહિતીનો સંગ્રહ કરવા માટે વપરાય છે અને તેમાંથી મહત્વના પુરાવાઓ મેળવી શકાય છે. દાખલા તરીકે કોઈ ક્લિપ ઉતારવામાં આવી હોય અને એ ક્લિપનું વહન જ્યારે ઈમેલના માધ્યમથી ના કર્યું હોય, ઇન્ટરનેટના માધ્યમથી ના કર્યું હોય તો પેન ડ્રાઈવ અથવા સીડી અથવા ઝીપ ડ્રાઈવથી પણ આવી માહિતીનું થઈ શકે છે. તો નેક્સ્ટ ડિવાઇસ જે છે એ સ્કેનર્સ છે. સ્કેનર્સ આ ડિવાઇસ કાગળો, ફાઇલને સ્કેન કરવા માટે વપરાય છે. સ્કેનરમાં ફાઇલો કે કાગળો સ્કેન કર્યા હોય તેનો ડેટા સંગ્રહિત થતો હોય છે, જે આધારે છેલ્લે કરેલી ફાઇલો કે કાગળ સ્કેન કર્યા હોય તે તેમજ ફિંગરપ્રિન્ટ હોય તો તે વિગતો મળી રહે છે. માની લો કે દાખલા તરીકે કોઈ ક્રાઇમમાં જો સ્કેનરનો ઉપયોગ કરવામાં આવ્યો છે તો એ સ્કેનરનો પણ કસ્ટડી કે જપ્તી કે ઝડપી લઈ શકાય અને એવા સ્કેનરને ડિજિટલ એવિડન્સ તરીકે નામદાર Court સમક્ષ રજૂ કરી શકાય છે. નેક્સ્ટ ડિવાઇસો જે ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે બધે બધા, જેમાં ફોન છે, લેન્ડલાઇન ફોન છે અથવા મોબાઈલ ડિવાઇસ છે. ઘણા બધા ટેલિફોન નામ, સંદેશા, મેમો, પાસવર્ડ, ફોન નંબર અને આવેલા કોલની માહિતીને સંગ્રહ કરે છે. કેટલાક સેલ્યુલર ટેલિફોન વોઇસ રેકોર્ડર તરીકે પણ કામ કરતા હોય છે. તો ક્યારેક કયા કયા નંબર ઉપરથી ફોન કરવામાં આવ્યો છે તેની માહિતી પણ અહીંથી મેળવી શકાય છે. એટલે આ ડિવાઇસને પણ જડતી કે જપ્તીની વ્યાખ્યામાં આવે છે.
જો કોઈ ક્રાઇમનામાં જો કોપિયર્સ એટલે કે ઝેરોક્સ મશીનનો ઉપયોગ થયો છે, તો કોપિયર્સમાં કેટલાક દસ્તાવેજો બંને ભૌતિક અને ઇલેક્ટ્રોનિક વપરાશકર્તા વપરાશ લોગ, સમય, તારીખ અને સ્ટેમ્પ મળી શકે છે. સીડી અને ડીવીડી ડ્રાઈવો, આ ડિવાઇસમાં વિવિધ પ્રકારના માહિતી સ્ટોર કરી શકાતી હોય છે, જેથી તેમાંથી પુરાવા મળી શકે છે. ક્રેડિટ કાર્ડ સ્કીમર્સ, જે સામાન્ય રીતે આ પ્રકારના ડિવાઇસમાંથી કાર્ડ ધારકની માહિતી જેવી કે કાર્ડ સમાપ્તિની તારીખ, વપરાશકર્તાનું નામ, સરનામું, ક્રેડિટ કાર્ડના નંબર અને અન્ય માહિતી મળી શકે છે, જે તમે સામાન્ય રીતે શોપિંગ મોલમાં કે અન્ય ક્યાંય જે સ્કીમર્સ હોય છે જેની અંદર તમે કાર્ડ નાખીને પેમેન્ટ ડાયરેક્ટ કરી શકતા હો છો. મહત્વની બાબત અત્યારે જે કોમન છે એ છે ડિજિટલ ઘડિયાળ, યાની કે સ્માર્ટ વોચ, કે જે તમે જોતા હશો કે કોઈ વ્યક્તિએ પોતાના હાથમાં પહેરેલા ઘડિયાળથી ફોન રિસીવ કરે છે. તો આ જે ડિજિટલ જે સ્માર્ટ વોચ કહેવાય છે, ડિજિટલ ઘડિયાળમાં પણ સરનામા, પુસ્તિકા, નોંધો, નિમણૂક તારીખ, ફોન નંબર, ઈમેલ વગેરે માહિતી સ્ટોર થયેલી હોય તો જે તે પુરાવા તરીકે એમાંથી મેળવી શકાય છે. ફેક્સ મશીન, આ ઉપકરણમાં ઇનબિલ્ટ મેમરી હોય છે, જે દસ્તાવેજ, કાગળો, ફાઇલોને ઝેરોક્સ કરવાની હોય તે પ્રથમ સ્કેન કરવામાં આવે છે અને ત્યારબાદ તેની માત્ર નકલ ઝેરોક્સ કરવામાં આવે છે. સ્કેન માહિતી મેમરીમાંથી મેળવી શકાય છે. અગત્યની જે માહિતી જે ગૂગલ સતત તમારી પાસે યસ કરાવીને સ્ટોર કરતું રહે છે એ છે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ, જીપીએસ. આ ઉપકરણમાં મુસાફરીના સ્થળના લોગ્સ, ઘરનું સ્થાન, અગાઉ જે સ્થળોએ મુસાફરી કરી હોય તે સ્થળો, રસ્તા તથા પોઈન્ટ કોઓર્ડિનેટ્સ, નામ વગેરે સ્ટોર થતા હોય છે, જે પુરાવા તરીકે મેળવી શકે છે. એટલે તમે ક્યાં જઈ રહ્યા છો એની નોંધ અન્ય કોઈ રાખતું હોય કે ન રાખતું હોય, ગૂગલ પોતાની પાસે રાખે છે. કીબોર્ડ અને માઉસ, આવા ઉપકરણોમાં કોઈ માહિતી સ્ટોર થતી હોતી નથી, પરંતુ તે ઉપર વ્યક્તિની ફિંગરપ્રિન્ટ પડી હોય તો તે મેળવી શકે છે. એટલે આ પણ એક ડિજિટલ પુરાવા તરીકે રાખી શકાય છે. અને ક્લાઉડ ડેટા સર્વર, તો આ સુવિધા સ્માર્ટફોન અને ટેબ્લેટ માટે ઉપલબ્ધ હોય છે. ક્લાઉડ સર્વરમાં ફોનની તમામ માહિતી અપલોડ હોઈ શકે છે અને ગુનાથી સંબંધિત અગત્યના પુરાવા સ્ટોર હોઈ શકે છે. તો આ યાદી પણ સંપૂર્ણ નથી. દિવસો દિવસ જે રીતે ટેકનોલોજી અપગ્રેડ થઈ રહી છે એમ આ ડિવાઇસોમાં પણ વધારો થઈ શકે છે અને ડિજિટલ પુરાવાના ઘણા બધા બીજા ઉપકરણોના ભાગરૂપ બની રહ્યા છે, જેમ કે સ્માર્ટ ટેલિવિઝન છે, બુક રીડર છે, સ્માર્ટ કાર્ડ છે વગેરે વગેરે. આગળ જોઈએ તો ડિજિટલ પુરાવાઓની મુખ્ય જે લાક્ષણિકતાઓ છે તે ઇલેક્ટ્રોનિક ઉપકરણો કે સર્વરમાં અપ્રગટ કે છુપા હોય છે.
તે રાષ્ટ્રીય સીમાઓને સહેલાઈથી ઝડપથી ઓળંગી શકે છે. તે ખૂબ જ સંવેદનશીલ, નાજુક અને સહેલાઈથી પરિવર્તિત થઈ શકે. તેને નુકસાન કે તેનો નાશ પણ થઈ શકે અને તે સમય બાધ્ય પણ છે. એટલે કે આ જે લાક્ષણિકતાઓ છે એ ડિજિટલ પુરાવાઓની છે. આવા જ કારણોસર આ પ્રકારના ડિજિટલ પુરાવાઓના દસ્તાવેજીકરણમાં, પુરાવાઓ ભેગા કરવામાં, સાચવવામાં અને તપાસ વિશ્લેષણ કરવામાં ખાસ તકેદારી રાખવી જોઈએ. ડિજિટલ પુરાવાઓ ખૂબ જ નાજુક અને સંવેદનશીલ હોવાથી જરૂરી તકેદારી વગર ઉપકરણ એટલે કે સર્વરમાંથી મેળવવામાં આવે તો પુરાવાઓની જે અધિકૃતતા છે કે એની પ્રમાણિકતા છે એને હાનિ પહોંચે છે. પરંપરાગત રીતે પ્રાકૃતિક કે દસ્તાવેજી પુરાવાઓ મેળવવામાં પુરાવાઓની ઓળખ, ભૂસાઈ ગયેલા પુરાવાઓની પુનઃપ્રાપ્તિ અને આવા પુરાવાઓની ચકાસણી વગેરેમાં જે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તેના કરતા અહીં ડિજિટલ પુરાવાઓની બાબતમાં અખંડિતતા જાળવવામાં પડતી મુશ્કેલીઓ કંઈક જુદા જ પ્રકારની છે. આ માર્ગદર્શિકા જે ડિજિટલ પુરાવાઓ જાળવવા માટે પાયાની કાર્યપદ્ધતિ સૂચવવાનો પ્રયત્ન કરે છે. આ પ્રકરણમાં દર્શાવેલ કાર્યપદ્ધતિ એ ઇલેક્ટ્રોનિક મીડિયા, સર્વર અને નેટવર્ક કે જ્યાં ડિજિટલ માહિતી કે પુરાવા સંગ્રહિત હોઈ શકે ત્યાં સુધી પહોંચવા, મેળવવા કે વિશ્લેષણ કરવા અને કબજે કરવાની પ્રક્રિયામાં મદદરૂપ થશે એવું હું માનું છું. આપણે જોશું આગળ કે જે પ્રવર્તમાન કાર્યપદ્ધતિ છે એ શું છે. હાલમાં તપાસ દરમિયાન કોમ્પ્યુટર કે અન્ય વીજાણુ ઉપકરણ સુધી કેવી રીતે પહોંચવું, કેવી રીતે ઉપયોગમાં લેવા અને તેમાંથી ડિજિટલ ડેટા કેવી રીતે પુનઃપ્રાપ્ત કરવા વગેરે બાબતો અંગે ગુજરાતના પોલીસ તંત્રમાં કોઈ એકરૂપ કાર્યરીતિ અમલમાં નથી. તો હાલમાં સામાન્ય રીતે અપનાવવામાં આવતી કાર્યપદ્ધતિ એ નીચે મુજબ છે કે જ્યારે કોઈ આઈઓને એમ લાગે કે કોઈ ગુનો થયો છે ને એમાં કોઈ પુરાવા એકત્ર કરવાના થાય છે, તો પુરાવા કે માહિતીની નકલ હાર્ડ કોપી એટલે કે પ્રિન્ટઆઉટમાં લેવી અને કબજે કરવી. C D writer, pen drive, portable hard drive દ્વારા ઓરિજિનલ હાર્ડ ડ્રાઈવમાંથી પુરાવાઓની નકલ મેળવવી. Hard disk, computer, mobile phone વગેરે કબજા કરવા અને ઓફિસે લઈ લેવા. કેટલીક વાર ફોરેન્સિક સોફ્ટવેર પણ વગર પણ વિન્ડોઝ યુટિલિટી દ્વારા પુરાવાઓ કોપી કરી લેવામાં આવે છે અને પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ પુરાવા રૂપે કબજે કરેલ તમામ સાધનો જેવા કે મોનિટર, માઉસ વગેરે પણ એફએસએલ કચેરી તરફ મોકલી આપે છે. અત્યારની જે આ પોલીસ કર્મચારીઓની જે આ કાર્યપદ્ધતિની જે ખામીઓ છે એ ખામીઓ શું છે? આવી પદ્ધતિઓ ન્યાયની અદાલતમાં વિશ્વાસપાત્ર નથી.
જો યોગ્ય કાર્ય પદ્ધતિનું અનુસરણ ન થાય તો તે માહિતીની અખંડિતતા અને વિશ્વાસપાત્રતા સાથે બાંધછોડ કરવી પડે. એવી પદ્ધતિ અપનાવવાથી અમુક આધારો કે જેમાં જપ્ત કરેલ માહિતીની અખંડિતતાને કાયદાની અદાલતમાં પડકાર કરી શકાય છે, જે નીચે મુજબ છે. એટલે જે ત્રુટીઓ છે એ ત્રુટી પૂરી કરવાની અહીં વાત છે. જ્યારે કોઈ સિસ્ટમને કોઈ ચોક્કસ તારીખે જપ્ત કરવામાં આવે ત્યાર પછીના કોઈ સમયે તેની માહિતી જોવા એટલે શૂટ જોવા શરૂ બૂટ કરવામાં આવે ત્યારે છેલ્લે ખુલેલી ફાઇલોની તારીખ અને સમય આપોઆપ સુધરી કે બદલી જાય છે. પ્રતિવાદી પક્ષ ટ્રાયલ વખતે જપ્ત થયેલ પંચનામા મુજબના પુરાવા સાથે ચેડા થયેલ છે તેવો પડકાર કરી શકે છે. જો જપ્ત કરવામાં આવેલ સિસ્ટમ સ્વયં રીતે શરૂ નથી થતી અને તેની હાર્ડ ડિસ્ક અને અન્ય સિસ્ટમ સાથે જોડાયેલી છે તો પણ ઓપરેટિંગ સિસ્ટમમાં એવી સ્વયં સંચાલિત કાર્યક્ષમતા હોય છે કે જોડાયેલા બધા માધ્યમોમાં તે લખાણ કરી શકે છે. તપાસકર્તા સિસ્ટમ સાથે જોડાયેલી બધી જ નવી સિસ્ટમમાં સિસ્ટમ રિસ્ટોર ટેગ સાથે ફોલ્ડર બને છે. વધુમાં તપાસકર્તાની સિસ્ટમમાં રહેલા એન્ટીવાયરસ સોફ્ટવેર જપ્ત થયેલ હાર્ડ ડ્રાઈવની ફાઇલને સ્કેન કરે છે, જે દરમિયાન તારીખ અને સમય બદલાશે. એન્ટીવાયરસ પ્રોગ્રામ જપ્ત કરેલ ડિસ્ક પર મહત્વના પુરાવાઓને કાઢી નાખી શકે છે અને અલગ અલગ ક્વોરન્ટાઇન કરી શકે છે. કોઈ સિસ્ટમ કે હાર્ડ ડિસ્કમાં રાઇટ પ્રોટેક્ટ ડિવાઇસનો ઉપયોગ વગર કોઈ અન્ય રીતે પ્રવેશ કરવાથી ડિસ્કની હેશ વેલ્યુ અથવા ડિજિટલ ફિંગરપ્રિન્ટમાં ફેરફાર થઈ શકે છે અને આથી ડિસ્કમાં રહેલા પુરાવાઓ અગ્રાહ્ય પુરાવાઓ બની શકે છે. અનુગામી પ્રકરણોમાં ડિજિટલ પુરાવાઓને મેળવવામાં અને તેની અખંડિતતા અને વિશ્વાસપાત્રતા સાથે કોઈ બાંધછોડ ના કરવી પડે તે માટેની કાર્યપદ્ધતિનો ઉલ્લેખ છે. ડિજિટલ પુરાવાઓની જે સંવેદનશીલતા છે, ડિજિટલ પુરાવા એ ખૂબ જ સંવેદનશીલ હોય છે અને તેને હેન્ડલ કરવામાં થયેલી ભૂલથી કોર્ટમાં પુરાવા તરીકે તેમનું મહત્વ ઘટી શકે છે. આ માટે ડિજિટલ પુરાવા હેન્ડલ કરતા સમયે તપાસ અધિકારીએ જે જરૂરી તકેદારીઓ રાખવી જોઈએ અને આ તકેદારીઓ કેવી રીતે રાખવી જોઈએ એની નીચે મુજબની રૂપરેખા હું આપું છું. ફોર પોઈન્ટ વનમાં છે chain of custody. Chain of custody એ પુરાવો એકત્રિત કરવાની એક એવી પદ્ધતિ છે જેમાં પુરાવાને કોર્ટમાં રજૂ કરવા માટે તેને કેવી રીતે એકત્રિત કરવા, સંગ્રહિત કરવા અને તેનું વિશ્લેષણ કેવી રીતે કરવું જોઈએ તે દર્શાવવામાં આવે છે. એક સ્પષ્ટ ચેઇન ઓફ કસ્ટડી એવું દર્શાવે છે કે ડિજિટલ પુરાવાઓ વિશ્વાસપાત્ર છે. ઇલેક્ટ્રોનિક પુરાવા માટે ચેઇન ઓફ કસ્ટડીને જાળવી રાખવું મહત્વપૂર્ણ છે, કારણ કે ડિજિટલ પુરાવાઓ ખૂબ જ સંવેદનશીલ હોય છે. આ ઉપરાંત તપાસ અધિકારીએ Case ડાયરીમાં ચેઇન ઓફ કસ્ટડીનો ઉલ્લેખ સ્પષ્ટપણે કરવો હોવો જોઈએ. ડિજિટલ પુરાવાઓની ચેઇન ઓફ કસ્ટડી બાબતે તપાસ અધિકારીએ પુરાવા મેળવવા સંબંધે કરેલ તમામ કાર્યવાહીની નોંધ Case ડાયરીમાં થવી જોઈએ. ચેઇન ઓફ કસ્ટડી બાબતમાં જે ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે એ નીચે મુજબ છે, જેમાં સૌથી પહેલું એ છે કે જપ્ત, સીઝ કરેલ ડિજિટલ પુરાવાઓમાં કોઈ પણ માહિતી ઉમેરાયેલ, બદલાયેલ કે ડિલીટ થયેલી ના હોવી જોઈએ. બીજી, ડિજિટલ પુરાવાઓની જો નકલ, ડુપ્લિકેશન બનાવવામાં આવે છે તો એ નકલ સંપૂર્ણ રીતે થયેલી હોવી જોઈએ, આંશિક નહીં, અધૂરી નહીં, પૂરેપૂરી નકલ થયેલી એવી હોવી જોઈએ. વિશ્વાસપાત્ર અને સર્વમાન્ય નકલ યાની કે ડુપ્લિકેશન મેળવવાની યોગ્ય રીતનો ઉપયોગ થયેલો હોવો જોઈએ અને બધા જ મીડિયા સલામત અને સુરક્ષિત હતા અને તેમાં છેડછાડનો કોઈ અવકાશ ન હતો તે બાબતનું ચોકસાઈપૂર્વકનું પાલન થવું જોઈએ. ફોર પોઈન્ટ ટુમાં ચર્ચા કરશું આપણે સ્થાયી ડેટા એટલે કે પરસિસ્ટ ડેટા અને અસ્થાયી ડેટા એટલે કે વોલાટાઇલ ડેટા. ડિજિટલ ઉપકરણોમાંથી બે પ્રકારના પુરાવાઓ મેળવી શકાય છે કે સ્થાયી પુરાવા જેને કહેવાશે પરસિસ્ટન્ટ ડેટા અને અસ્થાયી પુરાવા એટલે વોલાટાઇલ ડેટા. સ્થાયી પુરાવા, પરસિસ્ટન્ટ ડેટા એવા પુરાવા છે કે જે કોમ્પ્યુટર ડિવાઇસ બંધ થાય તો પણ તેની હાર્ડ ડિસ્કમાં સ્ટોર થાય છે. Document, images, chat log, browser history, registry, audio, video, application, email, Gmail, S M S, M M S, phone book log, call log વગેરે આ બધે બધા જે પુરાવાઓ છે એને પરસિસ્ટન્સ ડેટા યાની કે સ્થાયી પુરાવા કહેવામાં આવે છે. જોઈએ ચર્ચા કરીએ અસ્થાયી પુરાવા યાની કે વોલાટાઇલ ડેટાની, કે જે એવો ડેટા છે કે જે કોમ્પ્યુટર ડિવાઇસ બંધ થાય અથવા તેનો પાવર કટ થાય ત્યારે મેમરીમાંથી ડિલીટ થઈ જાય છે. દાખલા તરીકે memory, network status, process running, સમયની જાણકારી. એ વસ્તુનું જાણવું ખૂબ જરૂરી છે કે અમુક કેસમાં જ્યાં અસ્થાયી પુરાવાઓ ખૂબ જ મહત્વના છે, પરંતુ કોમ્પ્યુટરના ડિવાઇસના બંધ થવાથી આ અસ્થાયી પુરાવાનો નાશ અથવા તેને નુકસાન થઈ શકે છે. જોઈએ આગળ તો પાંચમો પોઈન્ટ જે ચર્ચા કરી રહ્યા છીએ આપણે એ છે ડિજિટલ પુરાવા માટે સર્ચ અને વિશ્લેષણ. કોઈ પણ કોમ્પ્યુટરની તપાસ સરળ હોય છે અને ઘણા કારણોથી તે એટલી જ જટિલ પણ છે, કારણ કે કોમ્પ્યુટરમાં હજારો ફોલ્ડર્સ હોય છે અને તપાસ અધિકારીને એ જાણકારી નથી હોતી કે કયા ફોલ્ડર્સમાં કઈ જગ્યાએ કઈ માહિતી પડેલ છે. છતાં પણ તપાસ અધિકારી ચાહે તો સંપૂર્ણ ડેટાને જપ્ત યાની કે સીઝ કરી શકે છે અને ત્યારબાદ બધા જ ડિવાઇસ અને કોમ્પ્યુટરને એફએસએલમાં મોકલાવી શકે છે. પરંતુ જ્યાં સુધી એફએસએલમાંથી રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી તપાસ અધિકારી પુરાવાઓનું વિશ્લેષણ નહીં કરી શકે. સંબંધિત અને ચોક્કસ ડેટાની ઓળખ ખૂબ જ સમય માંગી લે તેવું કાર્ય છે અને સંભવત મોટાભાગના કેસોમાં સ્થળ પર ઓળખ પૂર્ણ કરી શકાતી નથી.
આ માટે જ સંબંધિત અધિકારીએ સર્વપ્રથમ જુદા જુદા ડિવાઇસને સ્કેન કરવા જોઈએ અને ત્યારબાદ બધા જ ડિવાઇસને હસ્તગત કરવાને બદલે તે જ ઉપકરણના ડિવાઇસને સીઝ કરવા જોઈએ કે જે સંબંધિત પુરાવાઓ ધરાવતા હોય, અને આ કાર્ય વચ્ચે એક ચોક્કસ બેલેન્સ હોવું જોઈએ, કારણ કે એક બાજુ ડિવાઇસમાંથી વિશાળ માહિતી જપ્ત યાની કે સીઝ કરવાની છે, જે કાર્યને વધારે જટિલ બનાવશે, અને એ જ સમયે જ્યાં પણ સંબંધિત પુરાવાઓને શોધવાની સંભાવના હોય ત્યાં ડેટાને સીઝ કરવાની ખાતરી પણ કરવાની છે. જોશું હવે પછીના ડે ફાઈવમાં ડિજિટલ ડિવાઇસની ઓળખ અને પ્રારંભિક પ્રક્રિયા વિશે. ત્યાં સુધી જોડાયેલા રહેજો, ટ્યુનિંગમાં રહેજો. જો આપને આ પ્રકારનું નોલેજ ગમતું હોય વધારે તો આની પ્લેલિસ્ટને સેવ કરીને રાખજો. સાથોસાથ જોડાયેલા રહેજો એસેન્શિયલ્સ ઓફ ડિજિટલ એવિડન્સ.